નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં સિઝનમાં પહેલીવાર માર્ચ મહિનામાં ગરમી 40 ડિગ્રીને પાર થઈ છે. આગાહી મુજબ આગામી દિવસોમાં ગરમીમાં કોઈ રાહત નથી, ઉલટાનો પારો ઓવર વધશે. આગામી 2 દિવસમાં ગરમીનો પારો 41 ડિગ્રી પહોંચી શકશે. જોકે સવારથી શરૂ થયેલા ગરમ પવનો દિવસભર સુધી ફૂંકાતા રહે છે. જોકે આગામી 2 દિવસ બાદ ગરમીમાં થોડીક રાહત મળવાના અણસાર છે, કારણ કે શુક્રવારે વેસ્ટર્ન ટર્બન્સની અસરની ગરમીના પારામાં 2 ડિગ્રીનો ઘટાડો આવી શકે છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે હોળિકા દહન બાદ આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હોળિકાની જ્વાળાઓની દિશા જોઈને તેમણે અનુમાન કર્યું છે કે સૂર્યાસ્ત પછી પવન પશ્ચિમનો રહેતો હતો અને ધુમા નેતૃત્વનો રહેવા હોવાથી ખેડૂતો માટે વર્ષ સારું રહેશે. ત્યારે મિત્રો, જો કે વધુ તમને એ પણ જણાવી દઈએ કે અરબ સાગર અને બંગાળની ખાડીમાં ગરમીની સાનુકૂળતાના કારણે ચક્રવાત સર્જાતા રહે છે. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો ઓગસ્ટથી લઈને ઓક્ટોબર સુધી વરસાદ રહેશે, વાયુનો પ્રકોપ પણ વધશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.